તો આજે આપણે જવાનું છે દિવ્યેશભાઈના લગ્નમાં. આપણું તો ક્યાંય ભેરું નથી થતું, એનું ભેરું થઈ ગયું છે, તો હવે એના લગ્નમાં જવું જોઈએ ને ભાઈ.
માતાજી સુખી રાખે યાર, આ ઘા સહન નથી થતા હવે.
જય દ્વારકાધીશ. ફાઇનલી આપણે નીકળી ગયા દિવેશભાઈના લગ્નમાં જવા માટે. તો અમારો હેવી ડ્રાઈવર મિહિરભાઈ ગાડી હાકે છે. હવે નક્કી નહીં ભાઈ કે ગાડી લઈને પૂછશું કે એમ્બ્યુલન્સમાં ડાયરેક્ટ.
इसकी गारंटी मैं नहीं दे सकता।
તો ફાઇનલી આપણે મિહિરભાઈએ પહોંચાડી દીધા મેરેજમાં, પણ થોડાક મોડા પહોંચાડ્યા ને એટલે હવે સીધા દાંડિયા રસ જ ચાલુ થવાના છે. પણ એની પહેલાં આપણે સ્ટુડિયો વાળા પાસેથી કેમેરો લઈ લીધો, કારણ કે આપણે ફોટા પડતા હારા આવડે ને ભાઈ, એટલે.
ઘર ભેગું થાને ભાઈ.
પછી આપણને રમવાનો બહુ હરખ ભાઈ, ચીગમ મોઢામાં નાખીને રમવાનું ચાલુ કરી દીધું આપણે. પણ પછી બહુ મજા ના આવી ભાઈ, એટલે આપણે ટીટોળો ચાલુ કરી દીધો અને ટીટોળો તો આપણો ફેવરિટ જ છે ભાઈ. પછી ટીટોળાને મૂક્યો પડતો અને ભાઈએ કરી ચલતી ચાલુ હો ભાઈ. રમી રમીને પગ દુખવા માંડ્યા ભાઈ, પણ આરામ છે, કોઈ છોકરી સામું જોયું હોય તો.
અબે સાલે.
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद रखें ये बड़े हुए।
પછી કલેજાને ઉપાડી લીધો ખંભે. પછી ભાઈગા વાડીએ હુવા, કારણ કે જાન 6 વાગ્યામાં જવાની હતી ભાઈ. પછી ઉઠી નાહી ધોઈને અને પેલું કામ આપણે ચા પીવાનું કર્યું. અને આજ તો હાવ હે ને નક્કી કરી લીધું ભાઈ કે ગુલાબ હે ને કોકને જાનમાં જાય ને એટલે દઈ દેવું હે, એટલે આગલે વારે આપણી એ જાન જાય ક્યાંક ભાઈ. અને ગુલાબ મેં હાચુકમાં કોકને દીધું ભાઈ, પણ કોણે દીધું ને એ જાણવા માટે આગળ વિડીયો જોતા રહ્યો.
चलिए शुरू करते हैं।
પછી વરરાજો બેસી ગયો ગાડીમાં અને જાન જવા માટે તૈયાર થઈ ગઈ. કોઈને લાગે કે આ વરરાજો હે ભાઈ, પણ હાલાર સાઈડ છે ને એવી પ્રથા હોય કે જાન લઈને જાય ને પછી ન્યા જઈને તૈયાર થવાનું.
મતલબ
પછી નારિયેલ ફોડી અને ગાડી કરી રવાના. પણ આ મારા માવા લવર હજી માવા બનાવવા જ પડ્યા હે ભાઈ. અરે આ કોને ભાઈ વેલાહેરમાં પૂગતા. આ જોજો, સાધન સામગ્રી બધી ભેરી જ હોય ભાઈ, દુખી આ નથી થવાના, દુખી આખા ગામને કરવાના છે. આ જાનની ગાડી તો હોય ગઈ અને વરરાજો તૈયાર થઈ ગયો, પણ આ ખબર નહીં અમારા ફાકીમાંથી કયા નેવરા થાય. હાલો ને ભાઈ, હાલો ને, બહુ ફાક્યું ખાધી બાપા, હાલો ને હવે. અને આ છે આપણા મિહિરભાઈ, હેવી ડ્રાઈવર હો ભાઈ. વીમો હોય ને તો જ તમારાની ગાડીમાં બેહવાનું ભાઈ. હાથ હું ઊંચા કરો, વખાણ નથી કરતો તારા.
અબે સાલે.
ને હું તો આખા લગ્નમાં આના વિડિયાને ફોટા પાડવામાંથી જ નેરું ના થયો, કારણ કે મેં તમને પહેલાં જ કીધું કે મને ફોટા હારા પાડતા આવડે.
कुछ पूछा? पूछा मैंने कुछ?
ફાઇનલી આપણે ભાભીના ગામે પહોંચી ગયા અને પેલું કામ કર્યું ચા પીવાનું. ઓલું સોંગ આ તલવાર જોઈને જ બન્યું છે ભાઈ.
ને તલવારે ત્રણ ફૂમકારે, વીરને રૂમાલે રતન.
આ છે આપણા ગ્રુપનો વાંઢો અને એ હે ને ઓલા વરરાજાને તૈયાર કરવાનો છે. અરે ભાઈ, તારું ક્યાંય ભેરું થતું નથી ને વરરાજાનું ક્યાં કરવા જાસ તું ભાઈ? તો કે વાંઢો તો હું છું હો ભાઈ.
ये बड़ी अच्छी बात कही आप।
પછી હું તલવાર જોવા માંડ્યો ભાઈ, કારણ કે આગલા વર્ષે મારા થાય ને ભાઈ.
ઘર ભેગું થાને ભાઈ.
કે પછી વરરાજો બેહીન ટ્રાય કરે કે ચોઈડી મોઈડી ફાટી તો નહીં જાય ને બેહવામાં, ન કરે આબરૂ ના થાય ભાઈ.
નથી ને વાંધો ભાઈ, નહીં ફાટે ને?
જોયું ને મારો વાંઢો કરે હે ને બાકી વરરાજાને ત્યારે.
વીરને ઝરી ભરેલા સાફા રે, વીરને જોટાળી બંદૂક.
પછી વાંઢો ગયો સાઈડમાં ને બીજા બે નવા આવ્યા ભાઈ. આ બાયુની જેમ સુંદડી ફેરાવે. અરે ભાઈ, તને ના આવડે ને? જો આ ભાઈ હે ને, એને સુંદડી પહેરાવતા આવડે છે, કારણ કે એના લગ્ન થઈ ગયા હે, એટલે એની એના લગ્નમાં પહેરી હોય. પછી આપણે નાખી તલવાર ખંભે, આ કોઈ આવે કે ના આવે ભાઈ, આપણે ઉઈ જવું છે ભાઈ, બહુ ઘંટાયેલા છે બાપા. ને વરરાજાના ડાસામાં હવે ક્રીમ લગાડે છે. અરે ભાઈ, એના ડાસામાં તમે ડૂસો ગણીશો ને તો કલર જાય ને તો પૈસા પાછા.
વરરાજો હવે પૈણવા માટે જાય છે. હાલ હાલ મારો ભાઈ, થોડીક ઉતાવળ રાખ એટલે અમે વેલાહેર નવરા થાય ભાઈ. વરરાજો હવે ફેરા ફરવા હાટું જાય છે, પણ અમારા આ નવરીના નંગ અહીંયા ઊભા ઊભા લાઈનું જ મારે છે, બીજું કંઈ કામ જ નથી. અને ભાઈ આખા લગ્નમાં લાઈનું જ મારી છે, બીજું કાંઈ નથી કર્યું. મને કે વિવલા, આ જાનમાં ક્યાંક ભેરું થઈ જાય ને ભાઈ તો બાઈડનો ગુલામ થવા તૈયાર હું, પણ થઈ જવું જોઈએ ભાઈ, ક્યાંય ભેરું જ નથી થતું. પછી મેં એને જવાબ આપ્યો ભાઈ કે
કાયમ કહું છું, બગીચો હારો રાખો, કોયલું આવશે યાર.
પણ આ દેવાજભાઈને કોણ સમજાવે ભાઈ કે બગીચો તો અમારો હારો જ છે, પણ કોયલું આવીએ જોઈએ ને ભાઈ.
અબે સાલે.
માંગ ગઈ કોયલું. હવે મારો ભાઈ પૈણવા આવે છે તો એમાં ધ્યાન દે થોડુંક. એ ધીરે ધીરે હું હાલ છું, થોડોક ફાસલ ને હું ફાસલ આવું હાલ.
ધ્યાન તો માં પૂગી ગઈ છે, પણ ખબર નહીં આ બધા શું કરે છે. આમ છોકરીમાં જ પડ્યા છે, આમ નીકળે છોકરી સિવાય કઈ વાત નથી. આ વરરાજો મારો આ પૂગી ગયો, પણ આ બધા અહીં છોકરી જ જોવામાં આરામ કઈ કરતા હોય તો.
હાલો એ તો પૈણી જાય, પણ આપણે આપણી ચાનું કરી લઈએ ભાઈ, કેમ કે સવારનું કંઈ ખાધું પીધું નથી. હા, એકવાર ચા પીધી હતી ખાલી, બાકી કંઈ નથી ખાધું પીધું ભાઈ.
લઈ લે આપણે.
હા હા હા, રોમે રોમમાં દીવા થયો ભાઈ.
તો ભાઈ બીડી હે, તમને બીડી હાલે તો બીડી, ને કાં મુખવાસ. મારા જાવ તો મુખવાસ કાં ભાઈ, તારે બીડી પી લઈ લે. નહીં હાલે બીડી તારે? નહીં હાલે. આને હાલશે?
અરે હાલે જ ને, હું કેમ ના હાલે?
તમે સિગરેટ નથી રાખતા ને ભાઈ?
હવે ગમે રાખી.
કે ભાઈ પારકા લગ્નમાં પારકા પીવે આમ જ.
પછી એમ થયું કે હાલો વરરાજાને જોતા આવીએ શું કરે ઘરનું. તા તો વરરાજો તો લે જા, આ તો હુઈ ગયો શ્લોક સાંભળી સાંભળીને. અરે હજી મગ ચોખા નથી પડી ગયા ભાઈ, ગાડી લેતો હું પાછું વાર લઈ આપણે વયા જઈએ. હાલ ભાઈ હાલ. પછી મને થયું ફટાણા ગાવાનું મન, એટલે ગાઈ નહીં ખાજો. સાંભળો કે પરણીને પસ્તાય તો કેતો નહીં, અને લગ્ન પછી વાસણ અથડાય ને તો કેતો નહીં. ને લગ્ન પહેલાં તો તને એમ કહે કે તને પાપડની પલકારમાં રાખવું, પણ લગ્ન પછી ડોરા દેખાડે ને તો ભાઈ કહેતો નહીં. ને લગ્ન પહેલાં તો એના વાળ લાગશે સૂતર ફેણીનો ગોટો, પણ લગ્ન પછી રોટલીમાં વાળ આવે ને તો ભાઈ કહેતો નહીં. કે પરણીને પસ્તાય તો કહેતો નહીં, અને લગ્ન પછી વાસણ અથડાય તો અમને કહેતો નહીં ભાઈ. હવે પછી લાગી ગઈ ભૂખ ભાઈ. હવે પછી વરરાજાની બહુ વાટ ના જોવાય, અહીંયા ભજીયા બનતા હોય ને આવી આવી સુગંધ આવતી હોય, પછી આપણાથી રેવાય ભાઈ, એટલે આપણે બેસી ગયા સીધા ખાવા.
तरीका है भीख मांगने का?
જોકે અમે તો લગભગ ખાવા હાટું જ આવ્યા હતા.
અબે સાલે.
माफ करना, मैं
ભજીયા થોડાક વધી ગયા હતા એટલે ગેસ થઈ ગયો હતો, એટલે અમે આવ્યા લીંબુ સોડા પીવા. કે પછી બહુ મોડું થઈ ગયું એટલે વિચાર્યું કે ભાઈ હવે હે ને આપણે હાથમાં પૈસા દઈ અને વ્યવહાર કરી અને આપણે નીકળી જઈએ. પાછો આપણો વ્યવહાર એ જાજો હોય પૈસાવાળા તર્યા એટલે. પછી બધાએ એક એક ચાંદીના સિક્કા હાથમાં દઈ અને કીધું કે ભાઈ હવે અમે જઈએ, અમારે બહુ મોડું થઈ અને પૈસા બહુ વપરાઈ ગયા ભાઈ તારા લગ્નમાં, એટલે હવે અમે જઈએ ભાઈ. અને હા, મેન વાત તો રહી જ ગઈ ભાઈ, ઓલી ગુલાબવાળી. ગુલાબ તો આપણે દઈ દીધું, પણ કોઈ છોકરીને નહીં, પણ મારો ભાઈ છે ને આ વિજય, એને દઈ દીધું ભાઈ.
साले।
કોઈ છોકરીને દેવું એના કરતાં ભાઈને દેવું સારું ને ભાઈ. પછી ફાઇનલી છેલ્લો ફોટો પાડી અને અમે લીધી વિદાય. અને હા, જો તમને મારો વિડીયો ગમ્યો હોય ને તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો. અને આવા જ બીજા વિડીયો જોવા માટે અત્યારે જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારિકાધીશ.